કુકાવાવના લુણીધાર ગ્રામ પંચાયતમાં સીસી રોડ ઉખડી ગયાનો આક્ષેપ. રોડ જરૂરિયાત કરતાં ઊંચો બનાવતા સાત માળિયા વિસ્તારના કેટલાક ઘરોમાં પાણી પાણી ભરાતા હોવાથી સ્થાનિકો ત્રાહિમામ. કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે ગ્રામ પંચાયત દ્વારા 4 મહિના પહેલા બનાવવામાં આવેલા સીસી રોડ સ્થળ ઉપરથી ગાયબ જ દેખાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે 4 મહિના પહેલા સાત માળિયા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર સીસી રોડ ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ કામમાં નબળી ગુણવત્તાના માલ મટીરીયલનો ઉપયોગ કરવામાં અને ભ્રષ્ટાચાર થવાના સ્થાનિકોના આક્ષેપો છે, સાથે તપાસની માંગ કરી રહ્યા છે.
છે, ક્યાં રહ્યો છો, શું તકલીફ છે?
મારું નામ દયાબેન ચાવડા, ગામ લુણીધાર અને એરિયો છે છાત માળિયું. અને જો આ રોડ મેઇન રોડ બન્યો છે, આ રોડ ઉપર બજારની જે બજાર મેઇન બજાર છે એ ઊંચી કરી છે અને જે શેરીના રસ્તા હોય ને એ નીચા છે અને એના કારણે અમારે બધાના ઘરમાં પાણી ગયું છે. અને જ્યારે રોડ બનતો હતો ત્યારે સરપંચ અમને જોવા જ નથી મળ્યો. હસોડો સરપંચ આવ્યો જ નથી. હસોડો
કેદી બન્યો રોડ?
બીજા મહિનામાં બન્યો ને, બીજા મહિનામાં બન્યો સારો.
આજે ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે પણ આ બાબતે સણસણતી એક્સ પોસ્ટ કરતા અધિકારીઓ અને જનપ્રતિનિધિઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનું જણાવ્યું હતું. એક્સ પોસ્ટમાં લખ્યું હતું કે નબળી ગુણવત્તાના બાંધકામોને કારણે ચોમાસામાં રસ્તાઓ તૂટી જાય છે ત્યારે કોન્ટ્રાક્ટરો પર ઘૂંસ બોલાવાય છે અને સમગ્ર દોષનો ટોપલો તેના શિર પર ઓઢાડી દેવામાં આવે છે.
શું નામ છે, ક્યાં રહ્યો છો ને શું તકલીફ છે તમારી?
મારું નામ સોમી. અમારે પાણી ભરાય છે, ઓલા જૂના ઘરમાં ઘરી જાય છે અને પછી તોડીને બહાર પાણી ઓલા ન્યા નીકળો છે ઠેઠ. તો અમારે કોણ અપંગ છોકરો છે, કાંઈ કોઈ કરે એમ નથી. હું હાવ રહી ગઈ છું.
શું માગણી છે તમારી, શું કરવું છે?
તો અમારે એ હરખું કરી દેવાનું.
અમારે અહીં ફેરા નાખી દે, ગમે એ સુવિધા કરી દે.
અમારે એક મકાની છોકરો રહે એ મકાનનું
અમારે અહીં રહેવું કે ન રહેવું?
છોકરો.
આ બાંધકામો પર નજર રાખવા બાંધકામ ખાતાના એન્જિનિયરની એક મોટી ફોજ છે, જેને સરકાર કરોડો રૂપિયા પગાર તરીકે ચૂકવે છે, તેમની કોઈ જવાબદારી ખરી?
છે, કયું ગામ છે, શું તકલીફ છે?
ભાઈ, મારું નામ ગામ લુણીધાર અને આ રોડ તૂટી ગયો એ તકલીફ છે. રજૂઆત કરી પણ આમાં કોઈ આમ ધ્યાન દેતું નથી.
કેટલો ટાઈમ થયો રોડ બન્યો અને?
આ 3 મહિના થયા છે.
શું માગણી છે?
આનું રિપેર કરી દઈએ.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, lokarpan.